સમાચારોમાં આગળ વધતા ભાવનગર પર નજર કરીએ તો શહેરના બોરડી ગેટ વિસ્તારમાં મકાનમાં આગ લાગવાની ઘટના બની છે. મકાન માલિક દ્વારા આક્ષેપ કરાયો છે કે અજાણ્યા શખ્સો દ્વારા આગ લગાડવામાં આવી છે. આગની ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા જ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવાયો હતો. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી.
ટેરરિસ્ટ સાહેબ સાહેબ અને મને કે તું ખાલી કરી આ ઘર હોય મૂકીને વળી જજે, નકર તને મારી નાખીશ કે એવી ધમકી દીધી બધાએ.
શું કારણ?
કાંઈ નહીં, કાંઈ કારણ નહીં, કાંઈ બાધા બોલાય નથી, કાંઈ કારણ નથી.
આજે શું ઘટના બની હતી બેન?
એ કાંઈ નહીં, આ કાંઈ નથી બન્યું.
જૂની અદાવત છે પેલાની.
પેલાને વ્યાજ હોય ને એ બાકી કાંઈ નહીં.
કોણે તોડફોડ કરી?
આ હગા જો અમારા હગા જ છે, મારા નાતીલા જ છે.
અને કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે બોરડી ગેટ પાસે મેલડીમાના મંદિર સામે એક મકાનમાં આગ લાગેલ છે અને બંધ મકાન હતું, તેમાં આગ લાગેલ. અમારી ટીમ તુરંત જ તે ઘટના સ્થળે દોડી આવેલ હતી અને બંધ મકાનમાં આગ લાગેલ હતી, જેને અમે પાણી છાંટીને આગ બુઝાવેલ છે. સદનસીબે મકાન માલિક ઘરની બહાર હતા, જેથી કોઈ પણ જાનહાની થયેલ નથી.